સુરતના Olpad તાલુકાના ગોલા ગામે આવેલા મંદિરે બિરાજમાન કષ્ટ નિવારણ hanuman dada સ્વયંભૂ છે. રામાયણ સહિત અન્ય ગ્રંથો જેવા કે મહાભારત અને વિવિધ પુરાણોમાં તેમનું વર્ણન થયું છે. તેઓ અંજની અને કેસરીના તેમજ વાયુદેવના પુત્ર છે. તેમનો જન્મ ચૈત્રી પૂનમના દિવસે થયો હતો, જેથી હનુમાન જયંતી તરીકે તે દિવસે ઉજવણી કરવામાં આવે છે. Olpad પાસે ગોલા ગામે આવેલા હનુમાન દાદાના મંદિરે દર વર્ષે હનુમાન જન્મ જયંતિ નિમિત્તે હનુમાન ચાલીસાના પાઠ અને ભજનનો કાર્યક્રમ કરવામાં આવે છે. 18 વર્ષ પહેલા આ મંદિર બનાવવામાં આવ્યું હતું. ત્યારથી હનુમાન જયંતીના નિમિત્તે મંદિરે અનેક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે.
હનુમાન જયંતિના દિવસે અમારા અહીંયા ગાડી 1500થી 2000 માણસોનું ભંડારાનું આયોજન કરું છું. સાથે દરેક કેમ્પોનું પણ આયોજન કરું છું અને ભજન મંડળીઓ દ્વારા હનુમાન ચાલીસાના પાઠ અને ભજન પર હનુમાનજીના થાય છે અને દરેક વસ્તુ દરેક જે જે ઈચ્છે છે દરેકોના કાર્ય પૂર્ણ કરે. દાદાને એવી પ્રાર્થના કરીએ, કષ્ટ નિવારણ હનુમાનજી મહારાજ કી જય.
18 વર્ષ પહેલા ગોલા ગામના દત્તુભાઈ ભટ્ટને સ્વપ્નમાં hanuman dada આવ્યા હતા અને પોતે કૂવાની બાજુની જગ્યામાં દબાયેલા છે તેમ જણાવી પોતાને બહાર કાઢવા કહ્યું હતું. દત્તુભાઈએ સ્વપ્નમાં જણાવેલી જગ્યાએ ખોદકામ કર્યું ત્યારે ત્યાંથી 2 કિલોનો પથ્થર મળી આવ્યો હતો. પથ્થર પર 1.25 શેર તેલ અને સિંદૂરનો અભિષેક કર્યા બાદ તેનું વજન ખૂબ વધી ગયું હતું અને તેને ત્યાંથી ઊંચકીને ખસેડી શકાય તેમ પણ નહોતું. એટલે તે જ જગ્યા પર હનુમાન દાદાનું સ્થાનક તૈયાર કરવામાં આવ્યું હતું. લોકોના દુઃખ દર્દ દૂર કરતા હોવાથી કષ્ટ નિવારણ hanuman dada એવું નામ પાડવામાં આવ્યું છે. દાદાના દર્શન કરવા આવતા ભાવિકોના તમામ કાર્ય પૂર્ણ થાય છે. કષ્ટ નિવારણ હનુમાન દાદાના દર્શન કરવા દૂર દૂરથી ભક્તો આવે છે. ભજન મંડળીઓ દ્વારા હનુમાન ચાલીસાના પાઠ અને હનુમાનજીના ભજન કરવામાં આવે છે.
કોઈ ભૂત ભુવા કે એનું કંઈ નથી, પણ હનુમાનજીનો એટલો સચોટ પરચો દરેકને મળ્યો છે. એટલે ખરેખર કષ્ટ નિવારણ હનુમાન દાદાની જય હો. અને ઘણા બધાના ઘણા બધા કાર્યો પૂર્ણ થયા છે. નથી બોલતા પણ ઘણા અહીંયા આવીને બોલતા થયા છે.
દાહોદ, ગોધરા, ભરૂચ, સંજેલી, અંકલેશ્વર, હાંસોટ, સેલવાસ, ધરમપુર, surat, અમરોલી, બારડોલી અને છેક વાપીથી ભાવિકો દાદાના દર્શન કરવા આવે છે અને દાદાના તમામ ભક્તો પર હંમેશા આશીર્વાદ રહે છે. ગોલા ગામની આજુબાજુના ગામોમાંથી ગ્રામજનો દાદાના દર્શને આવી દર્શન કરી ધન્યતા અનુભવે છે. હનુમાન જયંતીના દિવસે ગોલા ગામે હનુમાન દાદા મંદિરે ભંડારો કરવામાં આવે છે, જેમાં 1500થી 2000 ભક્તજનો દાદાના દર્શન કરી પ્રસાદીનો લાભ લે છે. સાથે જ મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવે છે. કેમ્પમાં આવતા લોકોનું મેડિકલ ચેકઅપ કરી રાહત દરે દવાઓ આપવામાં આવે છે.
અસંખ્ય દુઃખો, દર્દોથી પીડાતા પેશન્ટો પણ અહીંયા આગળ આવે છે. સાથે સાથે અહીંયા આગળ દર વર્ષે હનુમાન જયંતિ નિમિત્તે ભંડારાનું પણ આયોજન થાય છે અને સાથે સાથે સામાજિક ઉત્તરદાયિત્વના ભાગરૂપે વિવિધ મેડિકલ કેમ્પો અને રક્તદાન કેમ્પોનું પણ અહીંયા આયોજન કરવામાં આવે છે.
શ્રી રામના પરમ ભક્ત અને સાથી છે ભગવાન હનુમાન. અજર અમર છે હનુમાનજી. આજે કળિયુગમાં પણ ભગવાન હનુમાનજી પૃથ્વી પર વિચરણ કરી રહ્યા છે. ભગવાન હનુમાનજીને શાસ્ત્રોમાં બ્રહ્મચારી અને ચિરંજીવી તરીકે વર્ણવાયા છે. તેઓ બળ, બુદ્ધિ, વિદ્યા અને ભક્તિના દેવતા મનાય છે. ઘણા પરિવારની દાદા પરની આસ્થાથી તેમને દાદાના આશીર્વાદ અચૂક મળ્યા જ છે. ઘણા લોકોને સ્વાસ્થ્ય સંબંધી તકલીફ થઈ હોય અને દાદાના શરણે આવી પોતાની મનોકામના વ્યક્ત કરી હોય, તેમને દાદાના આશીર્વાદથી તકલીફમાંથી રાહત મળી જ છે. ઘણા બાળકો બોલી શકતા ના હોય તે દાદાની શ્રદ્ધાથી બોલતા પણ થયા હોવાની માન્યતા છે.
અહીંયા ભુવા ભગતનું કામ નથી થતું. શ્રદ્ધાથી જે કોઈ અહીંયા આગળ માનતા રાખે છે એની શ્રદ્ધા પૂર્ણ થાય છે. ફક્ત ને ફક્ત અમાસને દિવસે જ અહીંયા આગળ આ જે કોઈ માનતા બધાય અહીંયા અમારા દત્તુભાઈ સેવા આપે છે મંદિરની, એ એમની હાજરીમાં જે કોઈ માનતા રાખે એ માનતા સફળ થાય છે. એટલે આ રીતે અમારો આ દર વર્ષે અમે કાર્યક્રમ એ કરીએ છીએ અને મોટા મોટા સંખ્યામાં બધા આવે છે.
સ્વયંભૂ પ્રગટ થયેલા કષ્ટ નિવારણ હનુમાન દાદાના મંદિરે 18 વર્ષથી નિઃશુલ્ક સેવાઓ આપવામાં આવે છે. દાદાના ઘણા ચમત્કારો છે. હનુમાનજીના સચોટ ચમત્કારનો પરચો ભક્તોમાં પ્રચલિત છે. હનુમાનજી દાદા પ્રત્યક્ષ છે, અમર છે અને દાદાના પ્રત્યક્ષ દર્શન થાય તેવી ભક્તોને અનુભૂતિ પણ થાય છે.